દર્શક મિત્રો, નમસ્કાર. ક્રાઇમ જ્યોત ન્યૂઝ જામનગરમાં આપનું સ્વાગત છે. હું છું ઇનાયત ખાન પઠાણને મારા ચીફ એડિટર તેજેન્દ્રસિંહ જાડેજા. દર્શક મિત્રો, હવે જોઈએ જામનગરના આગળના વિગતવાર સમાચારો. દર્શક મિત્રો, તાજેતરની અંદર ખોડિયાર કોલોની પાસે આવેલી એસબી શર્મા સ્કૂલ પાસે અકસ્માતે એક કારમાં આગ લાગતા અફરાતફરી જેવો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે ઘટના સ્થળના સ્થાનિક નાગરિકો દ્વારા જામનગર મહાનગરપાલિકાની ફાયર શાખાને જાણ કરતા તાબડતોબ ફાયર શાખાના જવાનો ઘટના સ્થળે પહોંચી જઈ આગને કાબૂમાં લીધી હતી. હવે જોઈએ દર્શક મિત્રો, વિગતવાર સમાચારો.
એસબી શર્મા સ્કૂલ કયો ને? જીવા કા અહીંયા નો જાવ, નીચે નો જાવ. હા, કઈરો કઈરો.
જીવાભાઈ કનારા જવાબ કરજો, હરગી ગઈ આખી. હાલો, ઓલી ગાડી બધી આગળ લઈ લેજો.
હા, લાલ થઈ ગયું હો બધું અંદર. ગરમ છે, ફૂલ ગરમ છે. જોરદાર.
ગરમ છે હજી.
મહારાજ. ખૂબ સારી એવી ફાયર બ્રિગેડની સરાહનીય કામગીરી.
હા, ટેક્સ્ટ મેસેજ કરજો અને ડિસ્ક્રિપ્શનમાં આખું લખી નાખજો. આપણું લખી નાખજો, ચેક કરી દો. ઓય, અહીંયા નો ગયો તું.
એ આઈના થૂકજો, ઓલો હમણાં પછી કે છે ને.